લાઠીમાં આવેલી ઇંગ્લિશ મીડિયમ રામેશ્વર પ્રાથમિક શાળા શિક્ષકોના અભાવે બંધ થતાં બાળકોને લઈને વાલીઓ ચિંતામાં જોવા મળી રહ્યા છે અને તેમની ચિંતા શું છે તે સમગ્ર અહેવાલમાં જુઓ. લાઠી શહેરમાં આવેલા એકમાત્ર ઇંગ્લિશ મીડિયમ રામેશ્વર પ્રાથમિક શાળા બંધ થતાં બાળકોને લઈને વાલીઓમાં ચિંતા જોવા મળી રહી છે. ત્યારે વાલીઓએ કહ્યું હતું કે બાળકોના વાલીઓએ જણાવ્યું કે સરકારશ્રી દ્વારા 7 વર્ષ પહેલાં બાળકો માટે ઇંગ્લિશ મીડિયમ પ્રાથમિક શાળા શરૂ કરવામાં આવી હતી, જેમાં તમામે પોતાના દીકરા દીકરીઓને ત્યાં ભણવા માટે મૂક્યા હતા અને અંતે કંટાળીને બીજી શાળામાં હવે મૂકી દીધા છે તેવો વાલીઓ આક્ષેપ કરી રહ્યા છે. વાલીઓ આક્ષેપ કરતા જણાવ્યું છે કે ક્યારે પણ પૂરતા પ્રમાણમાં ઇંગ્લિશ મીડિયમના શિક્ષકો આવ્યા જ નથી અને પૂરતા પ્રમાણમાં બાળકોને પુસ્તકો પણ મળ્યા નથી અને જેને લઈને વાલીઓ અંતે કંટાળી અને પોતાના બાળકોને ભવિષ્યનો વિચાર કરી અન્ય શાળામાં દાખલ કરી દીધા છે. સાથે સાથે બીજા વાલીઓએ પણ અધિકારીઓ અને ઉચ્ચ અધિકારીઓને ઘણી વખત રજૂઆત કરી હતી, છતાં પણ કંઈ નિરાકરણ ન આવ્યું હોય અંતે બાળકોના ભવિષ્ય સામે સવાલ થયો છે અને તે માટે બીજી શાળામાં ફેરવી લેવામાં આવ્યા છે. આશરે 6 વર્ષ પહેલાં 70 વિદ્યાર્થીઓ હતા અને બંધ થવાની હતી ત્યારે 6થી 7 વિદ્યાર્થીઓ રહ્યા હતા. બાઇટ 1. લાઠી શહેરની અંદર એકમાત્ર આવેલી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ બંધ થતાં વાલીઓમાં ચિંતાઓ વધી જવા પામી છે. આ બાબતે તાલુકા શિક્ષણ અધિકારીને પૂછતા તેમણે પોતાનો લૂલો બચાવ કરતા કહ્યું હતું કે રામેશ્વર પ્રાથમિક શાળામાં બાળકોની સંખ્યા ન હોવાના કારણે સ્કૂલને બંધ કરવામાં આવી છે. ત્યારે વધુમાં કહ્યું હતું કે અત્યારે 0 સંખ્યા છે, બંધ નથી થઈ, મંજૂરી માટે ઉપર મોકલાવેલ છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અને શાળા ફરીથી શરૂ થશે કે નહીં તે તો આવનાર સમય જ બતાવશે.
ચેતન બાબુભાઈ મકવાણા મારું નામ છે. હું લાઠીનો રહેવાસી છું અને લાઠી ઇંગ્લિશ માધ્યમ સ્કૂલ જે સરકારશ્રીએ ચાલુ કરેલી હતી 7 વર્ષથી, એમાં મારી છોકરી અને છોકરો બે ભણતા હતા. હું એનો વાલી છું અને છોકરાઓને મેં કંટાળીને બીજી સ્કૂલમાં મૂકવી દેવામાં આવ્યા છે તાલુકા શાળામાં, કારણ કે આ સ્કૂલની અંદર આજ સુધીમાં કોઈ ઇંગ્લિશ માધ્યમના સ્કૂલ શિક્ષકો આવ્યા નહોતા અને ચોપડાય તે પૂરતી પ્રમાણમાં કોઈ દિવસ આવ્યા નથી. એના હિસાબે બધા વાલીઓએ મારી હારે ઘણીવાર રજૂઆત કરેલી, આગળ ઉપરી અધિકારીને બધાને રજૂઆત કરેલી, પણ કોઈ પણ શિક્ષકો મૂકવામાં એક શિક્ષક અને 7 ધોરણ કોઈ દિવસ ચાલે નહીં. છતાં આ લોકોએ ઘણી ટ્રાય કરવાથી મેં કંટાળીને મારા જે બે છોકરા શિક્ષણ કરતા હતા એને મેં તાલુકા શાળાની અંદર રિફર કરી લીધા. અને મને હવે આ સ્કૂલ બંધ થઈ ગઈ એ તો મને ખ્યાલ નથી, પણ છોકરાઓને ભવિષ્ય માટે મેં બીજી સ્કૂલમાં ફેરવી લીધા છે.
પહેલાં સંખ્યા વધારે હતી, અત્યારે હાવ ઓછી છે.
પહેલાં 70ની સંખ્યા હતી, આજથી 6 વર્ષ પહેલાં 70ની સંખ્યા હતી. અત્યારે લગભગ સ્કૂલ બંધ થઈ ત્યારે લગભગ 7થી 9 છોકરા હતા.
લાઠીમાં બંધ કરવાનું કારણ?
વર્ષ 2024-25માં અત્યારે જે વિદ્યાર્થીની સંખ્યા છે એ ઝીરો થઈ ગઈ છે. એના કારણે અત્યારે બંધ નથી થઈ, પણ ઠરાવ કરી અને ઉપર આપણે મંજૂરી માટે મોકલેલું છે.
સાહેબ, આચાર્ય તો એવું કહે છે કે શિક્ષકના અભાવના કારણે સ્કૂલ બંધ કરી દેવામાં આવી છે.
શિક્ષક મહેકમ ત્યાં ત્રણનું છે. ઓલરેડી બે શિક્ષકો ત્યાં પહેલાં કામ કરતા હતા, પણ જિલ્લા ફેરના કારણે એક શિક્ષક છૂટા થયેલા છે. એક શિક્ષક ત્યાં કામ કરે જ છે અને બાકી રહેલી બે જગ્યા છે એની સ્પેશિયલ ભરતી થવાની છે. હાલ હમણાં ચૂંટણી ગઈ હતી એટલે થોડો વિલંબ થયો છે, પણ અત્યારે પ્રોસેસ એમની જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએની શરૂ છે.
સાહેબ, 70માંથી 13ની સંખ્યા થવાનું કારણ?
હવે એ અગાઉ 5 વર્ષ પહેલાં એમ કહે છે કે એટલી સંખ્યા હતી, પણ છેલ્લા હું આવ્યો ત્યારથી લગભગ એક વર્ષથી તો એટલી જ સંખ્યાઓ છે.